દીકરા નહોતા ને આપ્યા તો ભગવાને એને પણ પુત્ર આપ્યો અને ગાયના ઉદરથી પણ પુત્ર થયો. આખું ગામ બહુ રાજી થયું ને આત્મદેવના આનંદનો પાર નથી. આગળ એમ કહ્યું કે કિયત કાલે ન તૌ જાતો તનયો તરુણાવુભૌ ગોકર્ણ પંડિતો જ્ઞાની અને ધુંધુકારી મહાખલ. મોટા થયા બે, 5-5 વર્ષના થયા. એમાં ગોકર્ણ જે ગાયના ઉદરથી જન્મો એ જ્ઞાની થયો, વિદ્વાન તો થયો જ પણ જ્ઞાની એ થયો. અને ધુંધુકારી મહા ધુંધુકારી ખલ થયો, એકદમ તોફાની થયો, ઝઘડાડુ થયો, કુસંગી થયો, પિતાની સંપત્તિને વેડફવા લાગ્યો. જનોઈ દીધી બેયની, તો ગોકર્ણએ તો જનોઈનું માન રાખ્યું, પણ ધુંધુકારીએ ઉતારીને ફેંકી દીધી નદીમાં. મારે કે આ દોરો પહેરવો નથી એમ કરીને. ક્રોધી થયો, કામી થયો, દ્યુત રમવા લાગ્યો છે. જેમ મોટો થવા લાગ્યો એમ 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 એના તોફાન વધવા લાગ્યા. પિતાની લગભગ સંપત્તિ દ્યુતમાં હારી ગયો છે. એક સમયનો ધનવાન પિતા હવે એની પાસે કાંઈ રહ્યું નહીં, કાંઈ નહીં. એક દી આવ્યો, હવે તો જુવાન થઈ ગયો. એક દી આવીને એના પિતા સંધ્યા કરવાની તૈયારી કરતા હતા, પંચપાત્રને પાણીનું ભરી અને જતા હતા. એની સામે આવ્યો અને કહ્યું કે હે પિતાજી, મને ધન જોઈએ છે, મને રૂપિયા જોઈએ છે. આત્મદેવે કહ્યું, દીકરા હવે કાંઈ નથી. કાંઈ ન હોય ને એટલે આપણામાં એમ કહેવાય કે મારી પાસે ફૂટી કોડી નથી એમ, ફૂટી કોડી, કાંઈ એટલે કાંઈ નહીં, જે હતું એ બધું જ મેં તને આપી દીધું છે, હવે મારી પાસે કાંઈ વધ્યું નહીં. એટલે ધુંધુકારીએ ઝડપ મારી, પેલા હાથમાં પંચપાત્ર હતા ને ત્રાંબાના, એ ઝટી લીધા. અરે પણ દીકરા શું કરે? તો કે આ પાત્રને હું વેચી નાખીશ અને જે કાંઈ મને મળશે એમાં મારે આજે હાંજ પડી જશે. અને એક વાત યાદ રાખજો કે કાલે ધનની તૈયારી રાખજો, જો કાલે ધનની તૈયારી નહીં રાખો તો હું તમને મારીશ. અને દીકરાએ એના પિતાને મારવાની ધમકી આપી. ત્યાં આત્મદેવ બેસી ગયા નીચે અને ચોધાર આંસુએ રડી પડ્યા. સંતના વાક્ય સમજાણા કે ફળથી જે પુત્ર થાય તમારું કલ્યાણ કરશે, પણ દીકરાનું સુખ તમારા ભાગ્યમાં નથી. એ આ ધુંધુકારી એને દુખી કરે છે. અને ફળથી થયેલો દીકરો કોણ? તો કે પછી તો એને બધું સમજાઈ ગયું કે ફળથી ઉત્પન્ન થયેલો ધુંધુકારી ના હોય, ગોકર્ણ જ હોય.
એટલે ગોકર્ણ પાસે આવ્યા. ગોકર્ણ તો એના વેદાધ્યયનમાં લીન હતા, ત્યાં આવ્યા અને બેસી ગયા એની પાસે ને ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. ગોકર્ણે કહ્યું, પિતાજી કેમ રડો છો? શું કહું ભાઈ, તારો ભાઈ છે ને આજે મારા પૂજા કરવાના પાત્રો લઈ ગયો, પંચપાત્ર મારા લઈ ગયો, છેલ્લા વૈધાતા હવે મારી પાસે કાંઈ છે નહીં. અને લઈ ગયો તો ભલે લઈ ગયો, પણ પાછો કહેતો ગયો કે કાલે ધનની વ્યવસ્થા કરી રાખજો, નહીતર હું મારીશ તમને. બોલ બેટા, હવે મારે શું કરવું? ગોકર્ણે બહુ સરસ વાત કરી, પિતાજી ક્ષમા કરજો, મારાથી તમને ઉપદેશ દેવાય નહીં, તમે મારા પિતા છો, તમે અહીંયા આવ્યા છો એટલે તમારા મનને શાંત કરવા બે ચાર વાત કરું, સાંભળો. નચેન્દ્રસ્ય સુખમ કિંચિત ન સુખમ ચક્રવર્તિનઃ સુખમસ્તિ વિરક્તસ્ય મુને એકાંત જીવિનઃ મુંચ જ્ઞાનમ પ્રજારૂપમ મોહતો નરકે ગતિ નિપતિષ્યતિ દેહોયમ.
સર્વં ત્યક્ત્વા વનં વ્રજ.
હે પિતાજી, નચેન્દ્રસ્ય સુખમ કિંચિન, ઇન્દ્રને સુખ નથી, સ્વર્ગનો અધિપતિ કહેવાય. માણસ સ્વર્ગમાં જવા માટે ફાંફા મારે, આમ કરીએ તો સ્વર્ગ મળે, આ કરીએ તો સ્વર્ગ મળે, આ કરીએ તો સ્વર્ગ મળે. પણ BHAGVAT એમ કહે છે કે ઇન્દ્રને સુખ નથી એક મિનિટનું હોય. સખત ભય છે કે દૈત્યો દાનવો આવશે, ચડાઈ કરશે ને મારું ઇન્દ્રાસન જાશે તો હું હારી જઈશ તો. નચેન્દ્રસ્ય સુખમ કિંચિન, ઇન્દ્રને સુખ નથી, સમ્રાટ ચક્રવર્તીને સુખ નથી, તો સુખ કોને છે? તો સુખમસ્તિ વિરક્તસ્ય મુનેહ એકાંત જીવિનઃ. જે એકાંતમાં મુનિ જીવે છે, આગળ પાછળ કોઈ છે નહીં, ભૌતિક સુખ કાંઈ છે નહીં, છે તો શું છે કે એક ઝૂંપડું છે, ઝૂંપડામાં રાતના અંજવાળું કરવા માટે એક દીવો છે, એના સિવાય એની પાસે કાંઈ છે જ નહીં. ભૂખ લાગે ત્યારે બે ચાર ફળો તોડીને ખાઈ લે છે, તરસ લાગે તો ખડખડ વહેતી નદીમાં જઈને પાણી પી લે છે, એને ચિંતા જ નથી. એ સિવાય દુનિયામાં કોઈને સુખ નથી. જગતનો પ્રત્યેક મનુષ્ય ક્યાંક ને ક્યાંક ચિંતિત છે. કોઈક આધીમાં છે, કાલે ચર્ચા થઈ ને આપણે, કોઈ આધીથી દુખી, કોઈ વ્યાધિથી દુખી અને કોઈ ઉપાધિથી દુખી છે. માટે હે પિતાજી, હું તમને વિનંતી કરું, મુંચ જ્ઞાનમ પ્રજારૂપમ, તમારું આજે અજ્ઞાન છે, મારો દીકરો, મારો દીકરો, મારો દીકરો, એને મૂકો.
મનુષ્યનું મૃત્યુ થાય ત્યારે દીકરો અગ્નિ સંસ્કાર કરે, પણ દીકરો ચિતામાં ઠેકડો ન મારે. હે, મારો બાપ વયો ગયો, હવે એના વિના હું કેમ જીવી શકીશ? લાખોની મિલકત મૂકતો ગયો, એના વિના હું ન જીવી શકું. હે, એવું સાંભળ્યું કે દીકરાએ ખડકતી ચિતામાં ઠેકડો માર્યો હોય, હું એ બાપ ભેગો જાઉં? હા, અગ્નિ સંસ્કાર કરે. કોઈ કવિએ લખ્યું એમ કે મરનારની ચિત્તા પર ચાહનાર કોઈ ચડતો નથી, ચિતા પર તો શું ચડે, એની ઉની રાખને કોઈ અડતું નથી. હાડકા લઈને હાલતા થાશે, રાખ મારી ઉડી જવાની. બાર દી મારી મોખાણ કરીને પછી મિષ્ટાન ખાવાની. પ્રાણની સગી છે આ દુનિયા, ઘડીકમાં ભૂલી જા. સ્વાર્થ લગ હું કરહું સબ પ્રીતિ.
સ્વારથ લગ
રામાયણ રામચરિત માનસમાં તુલસીદાસજીની ચોપાઈ. સ્વાર્થ લગ હું કરહું સબ પ્રીતિ, સ્વાર્થ લગ હું
સ્વારથ લગ કરહું સબ પ્રીતિ.
સુર નર મુનિવર કિયહ નીતિ, સુર નર મુનિવર
સુર નર મુનિવર કિયા નીતિ.
નીતિ, સ્વાર્થ લગ હું કરહું સબ પ્રીતિ.
સ્વારથ લગ કરહું સબ પ્રીતિ.
માટે હે પિતાજી, મુંચ જ્ઞાનમ પ્રજારૂપમ, તમારું આ અજ્ઞાન છે એને છોડો, હજી આ મોહને મૂકો, કારણ કે અંત સમયે તો ઈશ્વરનું નામ જ કામ આવે છે, બાકી કાંઈ કામ નથી આવતું. મુક્તિ કોણ આપે? ભગવાન જ આપે. બે શ્લોકમાં દિવ્ય ઉપદેશ કરતા કહે છે ગોકર્ણ મહારાજ, દેહે સ્થિમાં શુરુભિરે ભીમતીમ ત્યજતવમ જાયા સુતાદિષુ સદા મમતા વિમું પશ્યાનિશમ જગદિદં ક્ષણભંગનિષ્ઠમ વૈરાગ્ય રાગ રસિકો ભવ ભય ધર્મં ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્મા સેવસ્વ સાધુ પુરુષા ચહિ કામ તૃષ્ણા અન્યસ્ય દોષ ગુણ ચિંતનમાશુ મુક્ત્વા સેવા કથા રસમહો દેહે સ્થિમાંશ રુધિરે ધીમતિમ ત્યજત્વમ. હે પિતાજી, આ શરીર સાથે આવતું નથી. ક્ષિતિજલ પાવક ગગન સમીરા પંચ રચિત એહી અધમ શરીરા. શરીર એક સમયે ક્ષીણ થાય અને જીવ જ્યારે આ શરીરમાંથી નીકળી જાય ત્યારે આ શરીર એને બાળી નાખવામાં આવે છે. જો બાળે નહીં તો એમાં વાસ આવી જાય, દુર્ગંધ આવવા માંડે દેહમાં. એનો મતલબ એ કે હાડકા, માંસ, ચામડાથી મઢાયેલું આ શરીર એ સાથે આવતું નથી. પરિવાર પણ સાથે આવતો નથી. છાયા સુતાદિસુ સદા મમતામ વિમુંચ. પુત્ર, પરિવાર, પત્ની, આમાંનું કોઈ દુઃખ બહુ થાય. પોતાનો વ્યક્તિ જાય ત્યારે દુઃખ બહુ થાય, અત્યંત દુઃખ થાય, એની ખોટ પડે, પણ એના ભેગું કોઈ મરવા તૈયાર ન થાય. તો જાયા સુતાદિસુ સદા મમતામ વિમુંચ, એમાં મોહ ન રાખવો જો તમારે મુક્તિ મેળવવી હોય તો શરીરનો મોહ ન રાખવો. અને ત્રીજી વાત કરી કે પશ્યા નિશમ જગદિદમ ક્ષણભંગ નિષ્ઠમ. આ જગત છે, આ સંસાર છે, જે આપણે જોઈ રહ્યા છીએ બધું, એ પણ ક્ષણભંગુર છે. પાણીનો પરપોટો પાણીમાં થાય, થોડીક વાર રીએ અને ફૂટી જાય, એમ આ સંસાર ફૂટી જશે ગમે ત્યારે. સંસાર કેના જેવો છે? કે ધુવાડાના ગોટા જેવો છે. જાજુ બધું ઘાસ ભેગું કરીને સળગાવીએ એટલે એમાંથી કાળો ગોટા ને ગોટા ધુવાડો નીકળે એમ. અથવા કોઈ મોટી મિલ હોય તો એને ભૂંગરામાંથી મોટો ધુવાડો નીકળે, કાળો ડિબાંગ જેવો હોય એમ, ગોટા ને ગોટા નીકળતો હોય. પણ એ ધુવાડાને આપણે કોઈ કપડામાં કે બાચકામાં થેલીમાં ભરવું હોય તો ભરી શકીએ? દેખાય આમ ગોટા, વાદળા જેવો દેખાય, ગોટે ગોટા દેખાય, પણ એને આપણે બાચકામાં, એને આપણે થેલીમાં, એને આપણે બેગમાં ભરી ન શકીએ. આ સંસાર એના જેવો છે. એટલે કવિ એક પંક્તિમાં લખ્યું એમ સંસાર ધુવાડાના હે બાચકાને સાથે આવે નહીં કોઈ, સાથે આવે નહીં કોઈ. રંગ પતંગનો દીપ છે, રંગ પતંગનો
પતંગનો દીપ છે.
કે રેસે જો નારા જોઈ રે, હે તે હરિનો રસ પીજીએ. હે રેસે જો
રે જોનારા જોઈ રે, હે તે હરિનો રસ પીએ.
કોના છોરું ને કોના વાછરું ને કોના માને બાપ, કોના માને બાપ, અંત કાળે રે જાઉં એકલું, અંત કાળે
કાળે રે જાઉં એકલું.
કે પુણ્ય અને પાપ રે, હે તે હરિનો રસ પીજીએ. હે સાથે
હે સાથે પુણ્ય અને પાપ રે, હે તે હરિનો રસ પીએ.
હે સાથે પુણ્ય અને પાપ રે, હે તે હરિનો રસ પીજીએ.
હે સાથે પુણ્ય અને પાપ રે, હે તે હરિનો રસ પીએ. હે તે હરિનો રસ.
છેલ્લે શું આવે ભેગું? તો કે પુણ્ય અને પાપ. જો ધન ગમે એટલું હોય, માન ગમે એવું હોય, રૂપ ભગવાને ગમે એવું આપ્યું હોય અને સત્તા ગમે એવી આપી હોય, રાજા હોય કે રંક હોય, એનું આયુષ્ય પૂરું થાય એટલે યાતા કોઈની લાગવગ હાલતી જ નથી. એને તો જવું જ પડે છે. કંઈક રાણા ને કંઈક રાજીયા. એક પંક્તિમાં એમ લખ્યું.